ઘણા બધા પોલીસ અધિકારીઓ સારા પણ છે, પણ જુઠ્ઠાને જુઠ્ઠું કહેવાની તાકાત જો કોઈમાં હોય તો આમ આદમી પાર્ટી છે. અને આમ આદમી પાર્ટીને મજબૂત બનાવવાની કોઈનામાં તાકાત હોય તો એ વિસાવદર વિધાનસભાના મતદારોમાં છે. સાચા માણસની પરખ કોઈ કરી શકતું હોય તો વિસાવદરના મતદારો કરે છે. બીજી આજે ઘણા બધા મિત્રોના ફોન પણ આવ્યા અને મહત્વની વાત પણ કરું જ્યારે વિસાવદરના અનુભવોની ચર્ચા કરું છું ત્યારે, કે ગઈ રાત્રે મને લગભગ 11:30-12 વાગે એક ફોન આવ્યો કે તમને પોલીસ શોધે છે. આજે સવારે મને હું જ્યાં રોકાયેલો હતો ત્યાં પણ પોલીસ ગઈ. મારી ગાડી લઈ અને અમારા એક ભાઈ માણસ હતા એ ગાડી લઈને જતા હતા, તો એ ડ્રાઈવર ભાઈને રોકવામાં આવ્યા, રાજુભાઈ ક્યાં પૂછવામાં આવ્યા, બધી ખબર પડી. અને મને એટલા સમાચારો આવવા માંડ્યા કે પોલીસ તમને ગોતે છે, રોડે ગોતે છે, તેમ રોકાણા ત્યાં ગોતે છે, જુનાગઢમાં ગોતે છે. મેં કીધું મારો ફોન ચાલુ છે, મને ફોન કરે ને આ ગોતતી પોલીસ. એટલે મેં સામેથી ફોન કર્યો કે સાહેબ ક્યાં આવવાનું છે, કેમ ગોતો છો? તો કે નિવેદન લખાવવા આવવાનું છે. ખેર પોલીસનો કોઈ વાંક નથી, પણ જેની વાડીમાંથી દારૂની માહિતી અમે દીધી કે અહીંયા દારૂ છે સાહેબ પકડી લ્યો, પોલીસે પકડી લીધો, પોલીસ તરત સ્થળ પર આવી ગઈ, પોલીસે કાયદેસરની કાર્યવાહી એ કરી લીધી. પણ ગઈકાલથી અમને કેમ ગોતતા એ મને હજી નથી ખબર. મને પોલીસ લઈ ગઈ, 3-4 ગાડીઓ આવી, પોલીસ સ્ટેશન લઈ ગયા. પોલીસ સ્ટેશન લઈ જઈને બેસાડવામાં આવ્યા કે તમારું નિવેદન લેવાનું છે. 2 કલાક મને બેસાડ્યો, પછી કહેવામાં આવ્યું કે નિવેદન અમે પછી લઈશું. પાછા ગાડીમાં અમને જ્યાં હું હતો ત્યાં મૂકવામાં આવ્યો. હજી મારા મનમાં સવાલ થાય છે કે મને ગઈકાલ રાતથી પોલીસ કેમ ગોતતી હતી? હું તો પોલીસ સ્ટેશન લઈ ગયા ને પોલીસ સ્ટેશનથી એમ નામ પાછો લાવ્યા. ખૂબ ખૂબ શીખવા જેવું છે. વિસાવદર વિધાનસભામાંથી તમામ નેતાઓએ શીખવા જેવું છે, વિસાવદરના મતદારો પાસેથી પણ શીખવા જેવું છે. અહીંનો ભૂતકાળ છે. આ જ ઉમેદવાર જે ભાજપના ઉમેદવાર છે એ ડુંગરપુર જિલ્લા પંચાયત સીટ લડ્યા હતા. બેફામ પૈસા વેચ્યા, બેફામ દારૂ વેચ્યો. મને જાણીને નવાઈ લાગી કે એ વખતે એટલો દારૂ વેચાણેલો, દારૂ અપાયેલો કે જિલ્લા પંચાયતની ચૂંટણી ગયા પછી 5-5, 6-6 મહિના લોકોના ઘરમાંથી દારૂ નો ખૂટ્યો. તેમ છતાં જિલ્લા પંચાયતની ચૂંટણી આ ઉમેદવાર હારી ગયા, એકવાર વિધાનસભા હારી ગયા, છતાંય ત્રીજી વાર લડવા આવ્યા છે. અમે સ્પષ્ટ કહીએ છીએ કે દારૂ વેચશે તો એનો વિરોધ છે અમને. આજે જ મને એક પત્રકાર મિત્રએ પૂછ્યું કે દારૂનો તમે સ્ટિંગ કર્યું, દારૂને જે દારૂ ઉતારવામાં આવ્યો તો એમાં તમે જનતા રેડ કરી, આનાથી ફાયદો થાય કે નુકસાન થશે કે ફાયદો થશે? મારો જવાબ એ હતો કે જાહેર જીવનમાં છીએ, ફાયદો નુકસાન પછીની વાત છે. ગેરકાનૂની ધંધા થતા હશે તો અમે ક્યારેય નહીં વિચારીએ કે આનાથી અમને ફાયદો થાય કે નુકસાન થાય. અમે ડંકાની ચોટ પર લડશું અને જ્યાં પણ આવે ગેરકાનૂની ધંધા થતા હશે તો એક આ દેશના નાગરિક તરીકે આ ધંધાને અમે ઉજાગર કરશું. લોકશાહી બંધારણ બચાવવા માટેના અમે તમામ પ્રયત્ન કરશું. આ ખોળિયામાં પ્રાણ છે ત્યાં સુધી આ લડાઈનું મેદાન અમે છોડવાના નથી. સહયોગ કરે પોલીસ. આવતીકાલે વિનંતી કરીએ છીએ, સરકાર બદલાવાની છે ગમે ત્યારે, સરકાર ગમે ત્યારે બદલાવાની છે. તમામ અધિકારીઓને વિનંતી કરીએ છીએ, સપોર્ટ કરજો. અમારું કાંઈ બગાડી શકવાના નથી. અમારી ખૂબ નાની ઉંમર છે, કોક તમે બે કેસ કરો તેનાથી અમારું કાંઈ બગડી નથી જવાનું, આ ખુલીને કહીએ છીએ. ખોટા કેસ કરવાથી, કોઈનો હાથો બનવાથી અધિકારીઓ ઘરે જાય અને વિચારે શાંતિથી કે અમે જે કામ કર્યા, જે પદ માટે અમારી ભરતી થઈ હતી, જે કામ માટે અમે સોગંદ ખાધી હતી, આ કામ અમે કરીએ છીએ કે ભાજપનો હાથો બનીને કામ કરીએ છીએ? તમામ અધિકારીઓને કહીએ છીએ, તમામ વિભાગના અધિકારીઓ. હવે મજાની વાત એ છે કે આવતીકાલે સવારથી જ્યારે મતદાન શરૂ થવાનું છે ત્યારે વિસાવદરના એક એક ક્રાંતિકારી અમારો કાર્યકર બૂથ પર બેઠો હશે. આખા દેશની અને ગુજરાતની નજર જ્યારે વિસાવદર વિધાનસભા પર છે ત્યારે વિસાવદર વિધાનસભામાં મજબૂતાઈથી આ મેદાનમાં ઊભા રહેવાનું કામ અમારો બૂથ પર રહેલા એક એક કાર્યકર કરશે. અપેક્ષા રાખીએ છીએ કે લોકશાહી ઢબે અત્યાર સુધી તો કાંઈ થયું નથી, છતાંય લોકોએ એવડી મોટી તાકાત લગાવી છે કે ભાજપ કોંગ્રેસનું ગઠબંધન હતું તોય ભૂક્કા બોલાવી દીધા. કરોડો રૂપિયા વાપર્યા તોય તે ભેગું નથી થતું, કલાકારોને લાવ્યા ભેગું નથી થતું, બોગસ અને ફેક અમુક એવા ભાજપ સાથે મળેલા જેને ધર્મ સાથે કોઈ લેવા દેવા નથી, બે કપડા ભગવાનના પહેરીને 100 એકર જમીનનો જેને જુનાગઢની અંદર કબજો કરેલો છે એવા સંતોને પણ લાવ્યા સમર્થનમાં, તોય ભેગું થતું નથી. અમારા જગતનો બાપ ખેડૂત અને અમારો મજૂર ઓળખી ગયો છે કે અમારા માટે વિધાનસભામાં કોણ લડશે. ઘણા લોકો કહેતા હોય છે કે 2 વર્ષમાં શું વિકાસ થશે? આજે ફેસબુક લાઈવનો મારો વિડીયો તમે શેર કરો તો સાચવીને રાખજો. કેશુબાપાની ટર્મને બાદ કરો અને ભૂતકાળમાં ક્યારેય કામ નહીં થયા હોય એવા કામ 2 વર્ષમાં ગોપાલ ઇટાલિયા વિસાવદરમાં કરવાનો છે.
ગોપાલભાઈ જંગી બહુમતીથી જીતી રહ્યા છે, પણ જે અહીંના મતદારોએ પ્રેમ આપ્યો છે, એક વાત ચોક્કસથી હું કહીશ કે 23 તારીખનો ગુલાલ ઉડાડ્યા પછી હું ફરી વખત 10 દિવસ માટે વિસાવદર વિધાનસભાના પ્રવાસે આવવાનો છું. ઘણા બધા ઘરે મારે જમવાનું બાકી છે, ઘણા બધાની વાડીઓમાં જમવાનું બાકી છે. મેં લિસ્ટ બનાવ્યું છે. જે મિત્રોનો પ્રેમ હતો, જે મિત્રોએ પ્રેમ મને ખૂબ કર્યો છે, હું એ મિત્રોની વાડીએ જમવા જવાનો. અમુક મિત્રોએ જે જે ગામમાં ચા પીવા માટે આગ્રહ કર્યો તો હું નથી જઈ શક્યો. હું 10 દિવસ રોકાવાનો. શક્ય હશે ત્યાં સુધી આપણા ધારાસભ્યને પણ સાથે લઈને આવીશ ગોપાલભાઈને. પણ આવતીકાલે જે મિત્રો લાઈવના માધ્યમથી જુએ છે બધાને વિનંતી કરીએ કે ભગવાનને પ્રાર્થના કરો કે આવતીકાલે આપણો બૂથ પર બેઠેલો જાંબાજ યોદ્ધો કોઈનાથી ડરે નહીં. આપણા બૂથ પર બેઠેલા વ્યક્તિ તાનાશાહીની સામે મજબૂતાઈથી લડી શકે. ગોપાલભાઈ ઇટાલિયા માટે અહીંના એક એક નાગરિક જે પ્રયત્ન કરે છે, આ તમામના પ્રયત્ન સફળ થાય. ભાજપ કોંગ્રેસનું ગઠબંધન જે છે એ ગઠબંધન ગઈકાલે આખા ગુજરાતમાં ઉજાગર થઈ ગયું છે, આખા ગુજરાતને ખબર પડી ગઈ. અને હું એવું માનું છું કે આ 2025ની ચૂંટણી માત્ર વિસાવદર વિધાનસભાનું પરિણામ નક્કી નથી કરવાની. આ ચૂંટણી 2027ની સરકાર કોની બનશે એ પરિણામ 2025માં વિસાવદરમાં નક્કી થશે. લખી રાખજો મારા શબ્દો. મેં જાણ્યું છે કે જ્યારે જ્યારે પરિવર્તન થયું છે મોટા પ્રમાણમાં અને કાંઈક નવું કોઈએ કર્યું છે તો વિસાવદરમાંથી કાંઈક નવું થયું છે. અને એ જ વિસાવદરમાં કેશુબાપાના આશીર્વાદ લઈને ગોપાલભાઈ ઇટાલિયા આગળ વધી રહ્યા છે. તમામ ખેડૂતોના સાથ સહકારથી ગોપાલભાઈ ઇટાલિયા જીતશે. અને સામાન્યમાં સામાન્ય માણસ હોય, શેવાળાના ખૂણે બેઠેલો માણસ હોય, આ તમામના કામ ગોપાલભાઈ કરશે. એક આપણા પરિવારનો સભ્ય હોય, આપણા પરિવારનો ધારાસભ્ય, મને તો એ લાગે કે જેના ઘરે જઈએ એને એવું લાગે છે ગોપાલભાઈ જીતે તો એવું લાગે કે અમારો દીકરો, અમારો ભાઈ જીત્યો છે, અમારા ઘરનો કોઈ સભ્ય ધારાસભ્ય બન્યો છે. આવું લોકો ગોપાલભાઈ પાસે અપેક્ષા રાખે છે. અને હું ચોક્કસથી કહીશ, મારો જે બાકીના 10 દિવસનો પ્રવાસ છે એ હું 23 તારીખ પછી આવીશ અને શક્ય હશે ત્યાં સુધી ધારાસભ્યને સાથે રાખીને પ્રવાસ કરીશ મારો. ગોપાલભાઈએ જાહેરમાં કહ્યું છે કે પરિણામ જે બી આવે તે વિસાવદર વિધાનસભા અમે ક્યારેય મૂકીને ગોપાલભાઈ જવાના નથી. આનાથી મોટી ખુશીની વાત વિસાવદર માટે કાંઈ ના હોય કે આખું ગુજરાત જેના પર ગર્વ લઈ શકે એવો તમારો ઉમેદવાર છે અને એ હવે કાયમ માટે અહીંયા રહેવાનો છે. જ્યારે એને આવી જાહેરાત કરી ત્યારે તો ઘણા બધાની ઉપાધિ વધી ગઈ.
ભ્રષ્ટાચારીઓ હતા, મંડળીઓવાળા હતા. મને કોઈકે પૂછ્યું કે ગોપાલભાઈ જીતશે તો કામ થશે? હવે વાત સીધી જ એ છે કે ગોપાલભાઈ ઉમેદવાર થયા હતા, થીગડા બુરાવા માંડ્યા, રોડ બનવા માંડ્યા, ધારાસભ્ય મંત્રી અહીંયા આવીને ખેડૂતોના ઘરે ઘરે જવા માંડ્યા. જેને મંડળીઓમાં કૌભાંડ કર્યું છે એ માણા ખેડૂતોને કહે છે કે હું વકીલ રાખી દઈશ, તમને ન્યાય અપાવીશ. આ ભાજપના ઉમેદવાર છે. મને ઘણા ખેડૂતોએ કહ્યું કે અમે એમની ઓફિસ જઈએ તો કહેવામાં આવતું કે થોડી વાર બહાર બેસો, ઓફિસમાં ડાયરેક્ટ પૂછ્યા વગર નહીં આવી જવાનું. આ સોફા ઉપર કેમ બેસી ગયા છો ભાઈ, બહાર જઈને બેસો. ખેડૂતોને જે માણસ ખખડાવતો હતો ને એ માણસ આજે ખેડૂતોના પગ પકડે છે ને આ તાકાત ગોપાલ ઇટાલિયામાં છે. જે માણસ ખેડૂતને પોતાની ઓફિસમાં આવવા નહોતો દેતો, સોફા પર બેસવા નહોતો દેતો, ખેડૂતના મેલા કપડાં જોઈને જેને ખેડૂતો માટે નફરત આવતી હતી, એ માણસ આજે ખેડૂતોના ઘરે ઘરે જઈને ખેડૂતોને પગે લાગે છે. આ તાકાત ગોપાલ ઇટાલિયાની છે. ચૂંટણીનો જંગ અદ્ભુત રહ્યો. આવતીકાલે તમામ વિસાવદર વિધાનસભાના મતદારોને કહીશું કે જેને જેને પણ અત્યાર સુધી ગોપાલભાઈને સપોર્ટ કર્યો છે, ગોપાલભાઈના સમર્થનમાં જેને જેને પણ સહયોગ કર્યો, ગામડે ગામડે ફર્યા, મત માંગ્યા ગોપાલભાઈના સમર્થનમાં, દરેક ગામડે, દરેક મહોલ્લામાં, દરેક શેરીમાં જેને જેને પણ પ્રેમ આપ્યો છે, ગોપાલભાઈને જીતાડવા માટે જેને જેને મહેનત કરી છે, જે અધિકારીઓએ સહયોગ આપ્યો, જે પત્રકાર મિત્રોએ ખૂબ અદ્ભુત સહયોગ આપ્યો, આ તમામનો હું હૃદયથી આભાર માનું છું. અને આવતી 23 તારીખે ગોપાલભાઈની જે જીત થવા જઈ રહી છે ત્યારે આવતીકાલે કોઈના મત પડ્યા ન રહે, આ જવાબદારી આપણા તમામ કાર્યકર્તાની અને વિસાવદર વિધાનસભાના મતદારોની છે. કોઈનો મત પડ્યો ન રહે, તમામ લોકોએ મતદાન કરાવવાનું છે. આવતીકાલે લગભગ હું એવું માનું છું કે વરસાદની આગાહી તો છે, વરસાદ આવે તો પણ ભલે અને વરાપ હોય તો પણ ભલે, ગોપાલભાઈને જીતાડવા માટે થઈ તનતોડ મહેનત કરજો. અમારાથી જેટલું પણ થતું એ અમે કરી દીધું છે. મેં પહેલાં પણ કહ્યું અને આજ પણ કહું છું કે મેં ખેડૂતો પાસેથી બદલામાં ક્યારેય કાંઈ માંગ્યું નથી. 8 વર્ષની લડાઈમાં પહેલી વાર માંગવા આવ્યો છું કે ગોપાલભાઈ ઇટાલિયાને જીતાડીને વિધાનસભામાં મોકલો. આ જ અપેક્ષા સાથે તમામ ખેડૂત ભાઈઓને વિસાવદરના મતદારોને મારા જાજાથી રામ રામ, જય શ્યામ. આવનાર સમયમાં ફરી પાછા મળશું, પણ આવતીકાલે તાકાત બતાવવાનો સમય છે, ભૂલતા નહીં. આવતીકાલે ગુજરાતમાં પરિવર્તન લાવવા માટે 2027માં કોની સરકાર બનશે એ નક્કી કરવાનો દિવસ એટલે આવતીકાલે 19 તારીખ છે.
પહેલાં પણ બન્યું છે ગુજરાતની અંદર, મેં હમણાં જ કહ્યું કે પરિવર્તનની ક્યાંથી શરૂઆત થઈ છે અને કાંઈક નવું કરવાની જેનામાં આદત છે અને જેનો સ્વભાવ રહ્યો છે નવું કરવાનો, એવા વિસાવદરના મતદારોને કોટી કોટી વંદન સાથે આવતીકાલે તમામ મતદારો જોરશોરથી જેટલી મહેનત કરવી પડે એવડી મહેનત કરી અને વધુમાં વધુ મતદાન થાય એવા પ્રયત્ન કરજો. ગોપાલભાઈને જીતાડવા માટે તમારા લાગતા વળગતા સગાવાલા જે મિત્રો લાઈવથી જોવે છે, જેનું અહીંયા મતદાન નથી, એ મિત્રોને પણ વિનંતી કે તમારા સગાવાલાને પણ ફોન કરજો, આપણો ભાઈ ગોપાલ ઇટાલિયા જીતે એના માટે મતદાન કરે. 2000થી વધારે લોકો લાઈવ જોઈ રહ્યા છે. આપ સૌના પ્રેમ બદલ ખૂબ ખૂબ આભાર. અને જે ઘટનાઓ અહીંની ઘટી છે એ ઘટનાઓનું વર્ણન મેં તમને ટૂંકમાં કર્યું. વિસાવદર વિધાનસભા હંમેશા યાદ રહેશે. પોલીસે શું રોલ અદા કર્યો એ પણ યાદ રહેશે. ચૂંટણી અધિકારીઓએ શું કર્યું છે એ યાદ રહેશે. અને આવતીકાલે તમામને કહીએ છીએ, અમે લોકો મરી જવાવાળા છીએ પણ મેદાન મૂકવાવાળા નથી. આવતીકાલે શાંતિથી લોકશાહી ઢબે મતદાન થાય એ અપેક્ષા રાખીએ છીએ. બાકી પ્રમાણિકતાનું લોહી અમારા શરીરમાં વહે છે, કોઈનાથી ડરવામાં કોઈનાથી દબાવવાના નથી. મજબૂતાઈથી જડબાતોડ જવાબ આપીશું. જ્યાં પણ કોઈ હળી કરશે, જ્યાં પણ કોઈ નાના મોટા પ્રયત્ન કરી ખોટું કરવાનો પ્રયત્ન કરે તો જડબાતોડ જવાબ આપીશું.